જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું આપણી ચેનલ પર એક એવા વિડીયોમાં જે તમારું જીવન બદલી નાખશે. આજે અમે લઈને આવ્યા છીએ કીડીઓનું એક એવું જ્યોતિષ રહસ્ય જે તમને ગરીબીથી લખપતિ બનાવી શકે છે. હા મિત્રો, એ નાની કીડીઓ જેને આપણે નજરઅંદાજ કરીએ છીએ તે તમારા નસીબની ચાવી બની શકે છે. કાળી કીડીઓ શુભ સંકેત આપે છે કે લાલ કીડીઓ ખતરો લાવે છે? સપનામાં કીડીઓ દેખાય તો શું થાય? શનિ, રાહુ, કેતુ, પિતૃદોષ જેવા ગ્રહ દોષથી મુક્તિ મેળવવાના ચમત્કારિક ઉપાયો અને કીડીઓના શુભ અશુભ સંકેતો વિશે વિગતે જાણો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા નાનકડા જીવ વિશે જે દેખાય છે નાનો, પણ તેનું મહત્ત્વ છે વિશાળ. આ વિડીયો અંત સુધી જુઓ, કારણ કે આ જ્ઞાન તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવશે. પણ તે પહેલાં વિડીયોને લાઈક કરો, મિત્રો પરિવાર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખીને તમારા વિચારો શેર કરો અને ચાલો શરૂ કરીએ આ અદ્ભુત રહસ્યમય યાત્રા. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા નાનકડા જીવ વિશે જે દેખાય છે નાનો, પણ તેનું મહત્ત્વ છે વિશાળ. હા મિત્રો, આજનો વિષય છે કીડીઓ. આપણે ઘણીવાર કીડીઓને નજરઅંદાજ કરીએ છીએ, તેમને પગ નીચે કચડી નાખીએ છીએ અને કેટલીક વાર તો તેમને ફિનાઇલથી ભગાડવાની કોશિશ કરીએ છીએ. પણ શું તમે જાણો છો કે આ નાની કીડીઓ તમારું નસીબ બદલી શકે છે? હા મિત્રો, કીડીઓ માત્ર મહેનતુ અને એકતાથી રહેનાર જીવ જ નથી, પણ તે જ્યોતિષમાં શુભ અને અશુભ સંકેતો પણ લઈને આવે છે. કીડીઓની દુનિયા એટલી અદ્ભુત છે કે વૈજ્ઞાનિકો પણ તેના રહસ્યોથી આશ્ચર્યચકિત થઈ જાય છે. તે એકબીજા સાથે વાતચીત કરે છે જાણે તેમની પોતાની ભાષા હોય. તે નગરો બનાવે છે, ભંડારની વ્યવસ્થા કરે છે અને એક એવું નેટવર્ક બનાવે છે જે આધુનિક ટેકનોલોજીના નેટવર્કને પણ ટક્કર આપે. મિત્રો, શું તમે જાણો છો કે કીડીઓ એક પહાડને પણ ખોદી શકે છે? તે આપણા શહેરોને સ્વચ્છ રાખવામાં મહત્ત્વનું યોગદાન આપે છે, કારણ કે તે નાના નાના કણોને ઉપાડીને લઈ જાય છે અને પર્યાવરણને સંતુલિત રાખે છે. પણ આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે કીડીઓ જ્યોતિષમાં કેવી રીતે તમારા નસીબ, સ્વાસ્થ્ય, સફળતા અને ગ્રહ દોષ પર અસર કરે છે. જ્યારે જીવનમાં નિષ્ફળતાઓ આવે, હતાશા ઘેરી લે, ત્યારે આપણે ઘણીવાર કીડીઓનું ઉદાહરણ સાંભળીએ છીએ, નહીં? દિવાલ પર ચડતી કીડી વારંવાર પડે છે, પણ હાર નથી માનતી. તે ચડતી જ રહે છે જ્યાં સુધી નથી પહોંચી જાય.
આ જ હિંમત આપણે પણ લેવાની છે. મિત્રો, જો તમે જીવનમાં નિષ્ફળતાઓથી હતાશ છો, નોકરી કે બિઝનેસમાં સફળતા નથી મળી રહી, તો કીડીઓની જેમ મહેનત, ધીરજ અને નિષ્ઠા રાખો. સફળતા ચોક્કસ તમારો દરવાજો ખખડાવશે, પણ રાહ જુઓ. આજનો વિડીયો માત્ર પ્રેરણા પૂરતો નથી. આજે આપણે એ પણ જાણીશું કે તમારા ઘરમાં આવતી કીડીઓ શુભ છે કે અશુભ, કાળી કીડીઓ તમારા નસીબને ચમકાવે છે કે લાલ કીડીઓ ખતરાનો સંકેત આપે છે. જો સપનામાં કીડીઓ દેખાય તો તેનો શું અર્થ થાય? અને સૌથી મહત્વનું, શનિ, રાહુ, કેતુ, પિતૃદોષ જેવા ગ્રહ દોષથી મુક્તિ મેળવવાના ચમત્કારિક ઉપાયો શું છે? આ બધું જાણવા માટે આ વિડીયો અંત સુધી જુઓ, કારણ કે આ જ્ઞાન તમારું જીવન બદલી શકે છે. પણ તે પહેલાં એક નાની વિનંતી, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી આવા રસપ્રદ અને જ્ઞાનવર્ધક વિડીયો તમને સૌથી પહેલાં મળે. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂર લખજો. ચાલો હવે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તમારે ધ્યાન આપવું જોઈએ કે તમારા ઘરમાં કયા રંગની કીડીઓ વધુ દેખાય છે, ભૂરી, કાળી કે લાલ? કારણ કે આ રંગો તમારા નસીબ, સ્વાસ્થ્ય અને ગ્રહોની સ્થિતિ સાથે સીધા જોડાયેલા છે. આપણા હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે ચોર્યાસી લાખ યોનિમાં આત્મા ભટકે છે અને દરેક જીવમાં ભગવાનનો વાસ હોય છે. આશ્ચર્યની વાત એ છે કે કાળી કીડીઓને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે અને જ્યોતિષમાં તે શનિ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. શનિદેવ ન્યાયના દેવતા છે અને કાળી કીડીઓ તમારા જીવનમાં શનિની શુભ અસરો લઈને આવે છે, જો તમે તેમનું સન્માન કરો. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં વૈકુંઠની પ્રાપ્તિ થાય, ચોર્યાસી લાખ યોનિના ચક્રમાંથી મુક્તિ મળે અને તમારું નસીબ ચમકે, તો કીડીઓને ચોખાનો લોટ નાખો. એવું માનવામાં આવે છે કે ચોખાના લોટમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવવાથી દુર્ભાગ્ય દૂર થાય છે. ભલે તમારી કુંડળીમાં ગમે તેવો ગ્રહદોષ હોય, આ નાનો ઉપાય તમારું સૌભાગ્ય બદલી શકે છે. તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે અને જીવનના તમામ અવરોધો દૂર થશે. આ ઉપાય એટલો શક્તિશાળી છે કે થોડા જ દિવસોમાં તમે તેની અસર જોઈ શકશો. જો તમારા જીવનમાં વારંવાર મુશ્કેલીઓ આવતી હોય, નોકરી કે બિઝનેસમાં અવરોધો આવતા હોય, તો એક સરળ ઉપાય કરો. સૂકા નારિયેળનો ભૂકો ખાંડ સાથે મિક્સ કરીને કીડીઓને ખવડાવો. આ ઉપાયથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મક ઉર્જાનો વાસ થશે. થોડા દિવસ આ ઉપાય કરો અને તમે જોશો કે તમારા ચહેરાની ચમક વધી જશે.
અને જીવનમાં નવો ઉત્સાહ આવશે. જો તમે નોકરી કે બિઝનેસમાં સફળતા ઈચ્છો છો તો બદામના પાવડરમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવો. આ ઉપાયથી નોકરીની સમસ્યાઓ દૂર થશે, બિઝનેસમાં દિવસે દિવસે પ્રગતિ થશે અને જો તમારા પર કોઈ દેવું હોય તો તે પણ ઉતરી જશે. આ ઉપાય ખાસ કરીને તે લોકો માટે છે જેમને નોકરી વારંવાર બદલાતી હોય કે લાંબા સમયથી નોકરી નથી મળી રહી. બિઝનેસમેન હોવ તો પણ આ ઉપાયથી તમારો વેપાર ખીલશે અને નવા ઓર્ડર્સ આવવા લાગશે. હવે ચાલો જાણીએ કે કયા રંગની કીડીઓ શું સંકેત આપે છે. કાળી કીડીઓ શુભ સંકેત આપે છે. ખાસ કરીને જો તમારા ઘરની દિવાલ પર કે છત પર કાળી કીડીઓ હારમાળા બનાવીને ચાલતી દેખાય તો સમજી લો કે તમારી આવક વધવાની છે અને તમારી પ્રગતિના દ્વાર ખુલવાના છે. પણ લાલ કીડીઓ, ખાસ કરીને જો તે ઈંડું લઈને ચાલતી દેખાય તો સાવધાન થઈ જજો. આ મુશ્કેલીઓ, રોગ, ક્લેશ કે નાણાકીય નુકસાનનો સંકેત હોઈ શકે. જો તમે મકાન બનાવી રહ્યા હોવ અને પાયો ખોદતી વખતે કીડીઓનો રાફડો દેખાય તો તે અશુભ માનવામાં આવે છે. આવા સમયે કીડીઓને ખાંડ અને લોટ ખવડાવીને શાંત કરો અને જ્યારે તે જગ્યા સ્વચ્છ થઈ જાય ત્યારે બાંધકામ શરૂ કરો. ચાલો હવે વાત કરીએ સપનાઓની. જો તમને સપનામાં કીડીઓ દેખાય તો તેનો શું અર્થ થાય? જો ઓછી સંખ્યામાં કીડીઓ દેખાય તો તે ધન લાભનો સંકેત છે, પણ જો મોટી સંખ્યામાં કીડીઓ દેખાય તો તે મુશ્કેલીઓ કે પડકારોનો સંકેત હોઈ શકે. ખાસ વાત, સપનામાં કે વાસ્તવમાં કીડીઓને ક્યારેય મારશો નહીં. કીડીઓને મારવી એ દુર્ભાગ્યને આમંત્રણ આપે છે અને તમારું નસીબ નબળું પડી શકે છે. જો તમારી કુંડળીમાં ગ્રહ દોષ હોય, જેમ કે શનિની સાડાસાતી, રાહુની કુદ્રષ્ટિ, કેતુનો અશુભ પ્રભાવ કે પિતૃદોષ, તો કીડીઓના આ ચમત્કારિક ઉપાયો તમારા માટે વરદાન સાબિત થશે. શનિની મહાદશા કે સાડાસાતી હોય તો શેકેલા લોટમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવો. આ ઉપાયથી તમારા માર્ગના અવરોધો દૂર થશે અને સફળતાનો માર્ગ મોકળો થશે. જો રાહુની કુદ્રષ્ટિ હોય, ખાસ કરીને જો તમને વારંવાર ખોડો કે ત્વચાની સમસ્યાઓ થતી હોય તો દરરોજ કીડીઓને ખાંડ ખવડાવો. જો તમારી કુંડળીમાં શુક્ર નબળો હોય કે કન્યા રાશિમાં બેઠો હોય તો દર શુક્રવારે કીડીઓને ખાંડ ખવડાવો. આ ઉપાયથી તમારા જીવનમાં સૌંદર્ય, સુખ અને સમૃદ્ધિ આવશે. જો સૂર્ય નીચનો હોય કે તુલા રાશિમાં બેઠો હોય તો દર રવિવારે કીડીઓને ખીર બનાવીને ખવડાવો. આ ઉપાયથી તમારી પ્રતિષ્ઠા અને આત્મવિશ્વાસ વધશે. જો કેતુનો અશુભ પ્રભાવ હોય અને તમને બીમારીઓ કે માનસિક તણાવનો સામનો કરવો પડતો હોય તો ત્રેતાલીસ દિવસ સુધી લોટની પંજરી બનાવીને કીડીઓને ખવડાવો. લોટને શેકી લો, તેમાં ગોળ ભેળવો અને રોજ કીડીઓને નાખો. આ ઉપાયથી કેતુનો પ્રભાવ ઓછો થશે અને તમારું મન શાંત રહેશે.
જો તમારા જીવનમાં પિતૃદોષની સમસ્યા હોય, ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન, તો ઘરમાં બનતા ભોજનમાંથી થોડું ભાગ કીડીઓને ખવડાવો. આ ઉપાય દર અમાસે કરવાથી પિતૃદોષની અસર ઓછી થશે અને તમારા પૂર્વજોના આશીર્વાદ તમને મળશે. જો તમારા બધા કામ બગડી રહ્યા હોય અને ગ્રહોના અશુભ પ્રભાવથી તમે પરેશાન હોવ, તો મીઠી રોટલી બનાવીને કીડીઓને ખવડાવો. આ ઉપાય એટલો ચમત્કારિક છે કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસવા લાગશે અને તમારા ઘરમાં ધન ધાન્યની કમી નહીં રહે. મિત્રો, કીડીઓ દેખાવમાં નાની હોય છે, પણ તેમનું યોગદાન વિશાળ છે. તે શુભ અને અશુભ સંકેત આપે છે અને જો તમે તેમને ધ્યાનથી સમજો તો તમારું જીવન બદલાઈ શકે છે. જો તમારા ઘરમાં કાળી કીડીઓ દેખાય તો તે ભાગ્યોદયનો સંકેત છે. તમારે ઘરને સ્વચ્છ રાખવું જોઈએ. પણ જો તેમ છતાં કાળી કીડીઓ દેખાય તો ખુશ થજો, કારણ કે તમારું ભવિષ્ય ઉજ્જવળ થવાનું છે. તમારું નામ દશે દિશાઓમાં ફેલાશે અને સુખ સમૃદ્ધિ તમારા ઘરે નિવાસ કરશે. પણ જો લાલ કીડીઓ દેખાય, ખાસ કરીને ઈંડું લઈને ચાલતી હોય, તો સાવધાન, આ મોટી મુશ્કેલીઓ, રોગ કે ક્લેશનો સંકેત હોઈ શકે. આવા સમયે ખાંડ અને લોટ ખવડાવીને કીડીઓને શાંત કરો અને ઘરમાં નકારાત્મક ઉર્જા ન આવે તેનું ધ્યાન રાખો. મિત્રો, કીડીઓના આ ઉપાયો એટલા સરળ છે કે કોઈ પણ વ્યક્તિ તેને ઘરે કરી શકે છે. આ ઉપાયો માત્ર જ્યોતિષ પૂરતા નથી, પણ તે તમને માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉર્જા પણ આપે છે. જ્યારે તમે કીડીઓને ખોરાક આપો છો તો તમે એક રીતે ઈશ્વરની સેવા કરો છો, કારણ કે દરેક જીવમાં ભગવાનનો અંશ હોય છે. હવે જ્યારે તમારા ઘરમાં કીડીઓ દેખાય તો ડરશો નહીં, ખુશ થજો, તે તમારા નસીબની ચાવી હોઈ શકે છે. આ માહિતી તમારા મિત્રો, પરિવાર અને પાડોશીઓ સાથે શેર કરો, કારણ કે કોણ જાણે આ વિડીયો કોનું જીવન બદલી નાખે. આવી રસપ્રદ અને જ્ઞાનવર્ધક માહિતી માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. આજ માટે બસ આટલું જ. મિત્રો, આજના વિડીયોમાં આપણે કીડીઓના જ્યોતિષ રહસ્યો, તેના શુભ અશુભ સંકેતો અને ગ્રહ દોષથી મુક્તિ મેળવવાના ચમત્કારિક ઉપાયો વિશે વિગતે જાણ્યું. આશા છે કે આ માહિતી તમને પસંદ પડી હશે અને તમારા જીવનમાં નવો ઉત્સાહ અને સકારાત્મક ઉર્જા લાવશે. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો, પરિવાર અને પાડોશીઓ સાથે આ માહિતી શેર કરો, જેથી વધુ લોકો આ જ્ઞાનનો લાભ લઈ શકે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ લખીને જણાવો કે આ વિડીયોમાં તમને શું નવું શીખવા મળ્યું. સાથે તમે કયા શહેરથી આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ શેર કરજો. ફરી મળીશું એક નવા રસપ્રદ અને જ્ઞાનવર્ધક વિડીયો સાથે. ત્યાં સુધી શ્રી કૃષ્ણની કૃપા, માતા લક્ષ્મીના આશીર્વાદ અને શનિદેવની કૃપા તમારા પર બની રહે. જય શ્રી કૃષ્ણ.